દહેગામ તાલુકા અને તલોદ તાલુકાને જોડતી મેશ્વો નદીની રડીથી જનતાને ફાયદો કે નુકસાન? ચાલો જાણીએ આજે તંત્રનું કામ કેવું ને જનતા કેવી પરેશાન, ભૂલ કોની ને ભોગવવું કોને? મેશ્વો નદીની રડીથી જનતાને ફાયદો કે પછી નુકસાન? આ તો હાથીના દાંત જેવું થયું, દેખાડવાના જુદા ને ચાવવાના જુદા. જનતા માંગે જવાબ. હકીકત એવી છે કે દહેગામ તાલુકાના વડોદ નાની, માસંગ મોટી, માસંગ લીંબ, માણકપુર, બાવડાની મુવાડી જેવા અનેક ગામોની જનતા અક્કલની મુવાડી થઈ તલોદ તાલુકામાં પ્રવેશ કરે છે. તેનું અંતર બધું જ ઓછું થાય છે, પરંતુ આ રસ્તા વચ્ચે એક મેશ્વો નદી પણ આવે છે, જે ચોમાસાની ઋતુમાં વરસાદના કારણે શાળાના વિદ્યાર્થીઓને જનતા માટે માથાનો દુખાવો બની જાય છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે જનતા માટે આ નદીની રડી માથાનો દુખાવો બની જાય છે. જનતામાં લોકચર્ચા ચાલી રહી છે કે જો આ રડીની જગ્યાએ પુલ બનાવવામાં આવ્યો હોય તો આજે આવી નોબત આવી ન હોત. રડી પણ ઊંચી બનાવી હોત તો આજે 35 કિલોમીટર વાયા રખિયાલ થઈ ઉજેડિયા તલોદ જવા પેટ્રોલ ડીઝલના ખોટા ખર્ચા સાથે જનતાના સમય પણ બચાવ થયો હોત. તો શું આ રડી બનાવી ત્યારે એન્જિનિયર તથા લગતા વળગતા કર્મચારી થોડું વધારે ધ્યાન રાખી રડીની ઊંચાઈ વધારી હોત તો વિદ્યાર્થીઓને જનતા આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડ્યો હોત. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.